માળિયા ના કોન્સ્ટેબલ પત્નીએ આપઘાત કરી જીવન ટુકાવ્યું છે મરણ જનાર યુવતીના પિતાની ફરિયાદ લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી કારણ મૃતક યુવતી કોન્સ્ટેબલ પતિ આશીષ ફરાર થઈ ગયો બાદ પોલીસે કોન્સ્ટેબલ ધરપકડ કરી તાલુકો માળિયા જિલ્લો જુનાગઢ ભીખોર ગામમાં રહું છું મારે ત્રણ દીકરીઓ એક દીકરો છે મોટી દીકરી ભાવિશાબેન છે ભાવિશાબેન છે એનો હું પિતા છું અને એના મેરેજ માતરીવા ગામમાં કરેલા હતા કે સારા એવા માણસો ગણીને અને મારી દીકરી ત્યાં આશીષ દયાતરના પોલીસ કોન્સ્ટેબલના ઘરમાં હતી પછી એને જ્યાં લેતા વારંવાર ટોચર કરતો માર મારતો અન્ય કૃત્ય કરતો અને ચાલીસ ચાલીસ કલાક લગી સાતી માથે બેઠો રહીએ અઢાર અઢાર કલાક માર મારે જેમ પોલીસવાળો જેમ કેદીને જેમ મારે એ મારી દીકરીને ઇઠ્ઠાવીસ દિવસ માર માર્યો પછી એને ભાઈ સાહેબ એને અઠ્ઠાવીસ તારીખે એસિડ પી મેંદેડા ગામ સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ ત્યાંથી સરવૈયા સાહેબ એનો સ્ટાફ બધાએ ફોહલાવી અને એવું કીધું કે અમારો સ્ટાફ છે કંઈ કરતા નહીં એટલા માટે અમે એને સાહેબની મોજૂદગીમાં પીખોર ગામે અમે તેડી આવ્યા ત્યારબાદ ભાવિશાહે એના જે કરેલા હતા એ અમને કૃત્ય કીધું કે પપ્પા મારી માથે આવું આવવું કર્યું આવું આવવું કર્યું આ રીતનું મારી માથે ટોર્ચર કરી માર મારી બટકા ભરે આ કરે તે કરે મારી મારી ઉલી કરી નાખી પછી એણે કીધું કે પપ્પા હાલોને કેસ કરી આવી હાલોને કેસ કરી આવી છતાં હું ન માન્યો બટા સમાજ છે ઓલું છે એટલે જાળવી અને હું કહું સમાજનો ડર છે પાછળ બે દીકરીઓ છે એટલે આપણું નામ મોટું છે હું ભોવાતા તરીકે ગામમાં શું કોઈ આપણને કોઈ ન કહેવો જોઈએ એટલા માટે કંઈ ન કર્યું છતાં ભાવિશાહે આશીષને બે ત્રણ ફોન કર્યા મેસેજ કર્યા એને ફોન ઉપાડ્યો નહીં પછી એણે કીધું કે હવે આ જીવન જીવન શું કરવું મારા પપ્પાની ઈજ્જત જાય અને મને એટલું કર્યું કોઈ મને ન્યાય નથી દેતું અને આશિષ દયા તર ફોન ઉપાડતો નથી મને ચાઉડું કરતો નથી અને એની અન્ય સ્ત્રીઅરે સંબંધ હતા એ પોતે પોતાની વિડીયો કોલમાં બોલે છે કે માતરવાણીયા ગામમાં મારે છે જૂનાગઢમાં મારે લફરું છે પોલીસ સ્ટાફમાં મારે લફરું છે એટલા માટે મારી દીકરીને માર મારી મારી અને છેલ્લે જીવ લઈ લીધો પછી મારી દીકરીએ મેસેજ લખ્યા એને ફોન કર્યા તો છતાંય ફોન ન ઉપાડ્યા એને કારણે મારી દીકરીએ આવું ગળો ફાંસો ખાવાનું નક્કી કરીને ગળો ફાંસો ખાધો સરકારશ્રીને મારી એટલી અપીલ છે મારી ભાવિશા ને ન્યાય મળવો જોઈ મને ન્યાય દેવું પપ્પા કુ નહિ હોય તો ક્યાંથી જ હોય હકી પપ્પા એ વારંવાર મને એક ને પપ્પા એ મારું કઈ કરોડ મારો આભ થાય તેવું આપવું

ઉશ્કેરાય અને અવારનવાર તેમની સાથે મારઝોડ અને માનસિક ત્રાસ આપતા હતા આ બાબતથી કંટાળી જઈ અને પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોવાથી માનસિક તાણમાં હોવાને કારણે આ જે ભાવિસાબેન નામની દીકરી છે તે ગળે ટૂંકો ખાઈ અને આત્મહત્યા કરેલી છે આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને મરણ જનાર દીકરીના પિતા ભરતસિંહ પુનાભાઈ બાબરિયાની વિગતવારની ફરિયાદ બી એનએસ કલમ એકસો આઠ પિંચ્યાસી એકસો પંદર બે મુજબ લઈ અને દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ ચોરવડ પીઆઈ શ્રી સમીર મંદ્રા કરી રહેલ છે